રામ, જય માતાજી, બધા જય શ્રી કૃષ્ણ. હાલો, હાથ હાડા હાથ જેવું થયું છે, નહીં ધોઈને આપણે થઈ જાય તૈયાર. આજ જવું મારું બાન ગાય ચિત્રોડી. આજે હે ને એવડે હોનગઢ વાળા મારા બોનનો વિવાહ થયો ને, વેવાઈની વેવાઈની આજ આટો ખાવા આવે. એ કે તમે બે માણ આવો. સાંજે ફોન આવ્યો તો નવ સાડા નવે કે અત્યારે આવો. મેં કે અત્યારે મારે પાણી હાલે, અત્યારે નહીં આવે ને, હવે વહેલા આવશું. વહેલા વહેલા કરતા તો દીદ ઉગી ગયો. તે હવે જો તૈયાર થઈ ગયા ને હવે હાલતા થઈ એટલી વાર હે. અને ઋતિક રાજુ દૂધ ભરવા ગયો હતો ને એટલે વી આવ્યો ને તે એટલે ઘડી કીધું મમ્મીની રાહ જોઈ, વહેલા જઈશું. તો હાલો, હું રાજુ બાપુ બે આવી અને જો રોકાવે ને તો રોકાવું એ બે ત્રણ દી. હમણાં કે કીધું જાય નથી ને બહુ રહેવા ન મળ્યું ને મારા બાની વાડી સુતી એટલે આટો મારવા જવા ન મળતું.
એ
એટલે વાડી આટો મારવા જાય ને બે દી બે ત્રણ દી કિરણ ભેગી રહે લઉં.
કોણે દીધું તે દીધું ને? હા.
હાલો, ત્યારે ચિત્રોડી પાકી જાતો, થોડું સેટું છે પાદરમાં.
હમ.
ભાઈ વિડીયો બનાવી પણ એમાં એવું છે, માં એક ઓનલાઈન ઓર્ડર કર્યા છે પણ હજી આયા નથી. આવે ને પછી મારે કાંઈ ભીડેલું હોય ને તો આપણા બાયલો ખડખડ અવાજ ન આવે, એટલે વાટી હાલતા થઈ તો વિડીયો ન બનાવે. આપણે પૂગી ગયા, હવે ઊભા રહ્યા ઘડીક. હાલો, ઘરે પૂગી, ફોન આવી ગયો, ચા પૂગ્યા. ચાલુ રે.
હાલો ત્યારે આપણે જો જરાક છેટા હે.
હા,
હા,
હમ એક ફોન હાથમાં ને એક ફોનમાં વિડીયો બને. જો
ઓલા બંધ બંધ કરી
ચાલુ જ રાખ.
ધ્યાન રાખજો,
હાલો, ગામના પાદરમાં પૂગી ગયા. એવો મસ્ત વડ છે ને મારા બાની ને ગામના પાદરમાં.
ધ્યાન રાખજો,
આખા ગામના ડોહા અહીંયા જ બે
દાંત બધા.
કોઈનો દાંત કાઢ. પોગી ગયા ઠેઠ મારા બાની ઘરે. જય મારા બાપા બેઠા હો લીમડે. મારા બા શાકની તૈયારી કરે છે. તો એમાં ઊભા હતા ઓલા ઘણા ખમા ક્યારે વી આવી. કાજલ સાસ ઉતારે, ડાયર વઘારી. હાલો, ત્યારે આપણે ભોગી ગયા. હવે રાંધવાનું કરી ચાલુ. મારા બા ડાયર વઘારે, બીજું બનાવવાનું છે. શાક ને બટેકા ને એવું બધું મોરી મેક દીધું છે. પૂરીયું ને બુરીયું ને એવું બનાવવાનું છે. કિરણ જો ડાયર ઓલી કરે. જો કાજલ સાસ ઉતારે છે.
એના વિડીયો છે, અમારું છે વિડીયો ન ઉતારે.
કેમ થાય છે લોટ? અહીં લઈ આવું કાકડા મામા ત્યાંથી કે અંદુરી લઈ આવી.
હાલો, ત્યારે બીજું બધું રાંધાઈ ગયું. હવે પૂરી વણવાનું ચાલુ છે. જો પછી તળે જાય. ડાયર હજી શાક સડે હે ને પછી ભાત બનાવવાના. મહેમાન હજી આયા નથી. આપણે બધી વસ્તુ બનાવી નાખી એટલે ઉપાધિ નહીં. જો બે વણે હે ને બે ઠેરા કરે ને તરવાનું ચાલુ
એ અમારો ન હોય. કોકે વાત કરતી કે એક જ આવે, આપણે નો આવે.
હોય તે. ફોટો પાડજો વિરાટ.
આમાં ડોહા આવતા રે. તારા પર બેઠા હતા જો. આવતા રે છે ક્યાં ગયા? રેડા જ વી આઈ છે અત્યારે માયા તો બેઠા.
હાલો તો ખાવાનું બની ગયું, મહેમાન આવી ગયા, ત્રણ જણા આયા, એને હાવું ને હારા નણંદ, બીજા નથી આયા. આપણે દીવાનું ચાલુ કરી દીધું, બધી વસ્તુ બની ગઈ, રસ લોટ આવી ગયો તો ક્યાં. હાલો બધા રસ ખાવા, બધું ઝૂમ કરી કરી લે. અને મેં ખાસ તો એવો આપણે બહુ મહેમાનનો વિડીયો બનાવશું નહીં, અમે અમારો બનાવશું. હવે ત્રણ થાળી ભર્યું, હજી ભરવું
વાટે તું દાળ ને હમાય ખાઈ નીકળ્યો.
ન હમાય, હવે ભર્યા ખરા એટલે ન હમાય.
તો એમ નામ લઈને દી આવજો.
લાડવા હું સુરવાના આવો જો મારા બાની હાજે બને નહીં,
તમે આયા નહીં બનાવવા.
પણ મારા બા કે આવજે, પણ અમારે ટાઈમ નતો. ભૂંગળા ને ભૂંગળા ઘણી બધી વસ્તુ ખાવાની બનાવી. ઢબુ ને હું બે ખા ખા જ કરી હો, આમ ઘડી બોલા ને ઘડી બોલા. હા હાલો ત્યારે મહેમાને ખાઈ લીધું, હવે અમારો વારો આવ્યો, અમે ખાઈ લીધું. આપણે મહેમાનનો વિડીયો નથી બનાવ્યો, આવશે નહીં. અમે બેઠા બધા ખાવા, છોકરામાં બધી બોન
દેજો અહીં.
ઘડી ઉતારજો થોડો.
બે લાડવા બી ભરાય.
ઓરડીમાં. એકાદ કે હા પડે તો ઘડી.
હા હાલો ત્યારે મહેમાન વહી ગયા એટલો ઉતાર્યો આપણે. મહેમાન વહી ગયા એટલે ઉતાર્યો. હાલો ત્યારે મહેમાન વહી ગયા, ત્રણ વાગ્યા હે. જાજો આપણે મહેમાનનો સીન નથી લીધો, એમને બહુ વિડીયોમાં આવું ન ગમે એટલે આપણે નતો બનાવ્યો નહીં મની.
હા,
જ્યાં એટલે ઉતાર્યો ગાડીને થોડોક સીન લીધો આપણે. હવે મારે જો જાવું છે તો જઈશ ને આજ રોકાઈ જાવ. હા ભાઈ
રોકાઈ જવા.
આજે આમ બાડી બાડી દીના આટા બાટા મારવા જઈશ. મારા બાપાની બધા જો અહીં બેઠા હે, ચા મૂકે હે કાજલ. મારા બાઈજી ભાગર હેમી કરે જો આમ જો. હા હું જમે બી વાંચતા હો ભાગર.
જીજાજી નીંદરમાં હે.
<laughs>